તારીખ 17/10/2025ના દિવસે અત્યારે આપણે ઊભા છે છતરિયાળા મુકામે. છતરિયા એટલે કે એનો તાલુકો છે ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. 15 વીઘાનું Vikranta Zebraનું વાવેતર છે. ખેડૂત છે રમેશભાઈ ધનજીભાઈ પટેલ. રમેશભાઈએ જ આ Vikranta Zebraનું 15 વીઘાનું વાવેતર કરેલ છે. તો રમેશભાઈને જ આપણે ઓળખાણ કાઢી અને થોડા પ્રશ્ન કરશું. તો રમેશભાઈ, તમારી ઓળખાણ આપો.
મારું નામ <clears throat> રમેશભાઈ ધનજીભાઈ પટેલ, ગામ છત્રીયાળા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. ફોન નંબર છે 9723359567.
તો રમેશભાઈ, તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
જિલ્લો સુરેન્દ્રનગર. Vikranta Zebra.
Vikranta Zebraનું આપણે કઈ તારીખે આ વાવેતર કરેલ રમેશભાઈ? Vikranta Zebraનું
વાવેતર કરેલું 5/7/2025.
રમેશભાઈએ 5/7/2025ના દિવસે Vikranta Zebraનું વાવેતર કરેલ છે. તો રમેશભાઈ, આ જે Vikranta Zebra છે એમાં તમને કેવી શું ખાસિયતો દેખાણી?
ખાસિયતમાં ચંદ્રેશભાઈ, આમાં રોગ જીવાત થોડુંક ઓછું આવે, બીજી વેરાયટી કરતાં ઘણું ઓછું, ઘણું ઓછું.
ઘણું ઓછું.
મરચું લાંબુ, આ જુઓ, એકદમ સીધું મરચું આ ટાઈપનું તમે જુઓ.
એક આ ખાસિયત કહી શકીએ કે બધા મરચા આમ સીધા ટાઈટ, બીજામાં આવું નથી હોતું.
હા, ટાઈટ. આ બીજામાં થોડુંક વાંકું મરચું થાય આ છે.
ખેડૂતો આને જંગલી વેરાયટી કહીએ તો આને જંગલી કહી શકીએ? આમ છાતી હમી આટલી હાઈટ આવી ગઈ છે, એમ ઊંચાઈ બહુ સારી.
હા, કહી શકે. હા, કહી શકે. કારણ કે આમાં તો હું તો ચંદ્રેશભાઈ, આ ભાગ જે આપણે ઊભા ને આ તો ચોમાસામાં પાણી ભરાતું હતું, આ નીચાણવાળો વિસ્તાર, બરોબર.
આ નીચાણવાળો વિસ્તાર છે, બરોબર.
છતાં એમ કે કંઈ પાણી લાગ્યું નહીં, કહેવાનો મતલબ.
તો પાણી પણ સહન કરી જાય અને ટેમ્પરેચર સહન કરી જાય.
હા, પાણી પણ સહન કર્યું છે, ટેમ્પરેચરે સહન કરે.
તો માર્કેટની આ જંગલી વેરાયટી આપણે કહી શકીએ.
હા,
અને હાઇટ જ આપણે જોઈ તો અત્યારે તો આ હાઇટ છે, આ હાઇટ ટોપ લેવલે આવા તડકાનું ફ્લાવરિંગ ચાલુ. વાયરસ રમેશભાઈ આ ફિલ્ડમાં ક્યાંય દેખાય તમને જોવા જડે ખરો કે
ના, વાયરસ નહીં, વાયરસ નથી, બિલકુલ નથી.
બિલકુલ નથી. રોગ જીવાત ઓછી. અત્યારે આ કેટલી વીણી તમે આમાં કરેલ ટોટલ મરચાની, લીલા મરચાની?
ટોટલ આપણે બે વીણી કરી.
બે વીણી. કેવા બજારો આવે અત્યારે?
બધા શરૂઆતમાં તો બહુ ભાવ નહોતા, 12, 14, 15 રૂપિયા સુધી જતા હતા. બાકી અત્યારે 20થી 25 રૂપિયા સુધી આરામથી.
અત્યારે કેવી બજાર? 20 થી 25.
અને હવે તો વધારે જો કે, હા, હવે તો વધી ગયા.
હવે તો વધી ગયા ને બજારો,
આ તો આપણે વેચાણ ભાવ મેં તમને કીધા.
બરોબર. વેચાણ અને આ મરચા તો ઓલ ઓવર વેરાયટી સારી,
સારી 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 એકદમ.
વખાણો જેવી વેરાયટી કહી શકાય.
હા, વખાણવા જોઈએ. હા હા,
તો કેમેરામેન જરા આ ફીલ આખું બતાવી દો, આ બાજુ બતાવી દો જરાક.
આ બધું કાલ લાવો જોઈએ.
તો ફૂલ સંતોષ ને રમેશભાઈ, આપણે આમ Vikranta Zebraની ખેતીમાં જઈને આમ માર્કેટમાં બધા એમ કે જંગલી વેરાયટી, તો જંગલી કહી શકીએ આને?
બોલ સંતો. હા હા, જંગલી 100%, 100%, 100%.
100% જંગલી કહીને. અત્યારે તમારી એરિયામાં મરચાનો ચુડા તાલુકો મરચાનો ગઢ કહેવાય, તો ત્યાં કેટલા ટકા મરચીના ફીલ અત્યારે જીવતા હયાત હશે?
હા, મરચા તો વાવેતર તો ઘણું હતું ચંદ્રેશભાઈ, અમારે ચોકડીમાં, ચૂડામાં પણ તકલીફ એવી થઈ, બધાને લગભગ વાયરસમાં ઉપાડી લીધી.
ઉપર લીધો એટલે કે
કારણ કે લગભગ મારી ગણતરી પ્રમાણે 10% જો હોય તો,
10%, મતલબ કે 100 ફિલ્ડ 90 ફિલ્ડ વયા ગયા.
હા, 85
અને આ તમારા 20 કિલોમીટરના એરિયામાં આ ટાઈપનું અત્યારે કે બીજા કોઈ વેરાયટીના ફીલ આવું જોઈ શકે ખરું કે 20 કિલોમીટરમાં?
લગભગ. ના, નથી, નથી, લગભગ નથી, 99%.
20 કિલોમીટરમાં નથી. તો બધા આપણા ફિલ્ડની
કદાચ આપણા ધ્યાનમાં ન હોય અને કદાચ કોક હોય તો ભલે, બાકી હા, આપણા સર્વે મુજબ નથી.
બરોબર, પણ તમારા જે સર્વે છે એ મુજબ નથી એમ. અને બધા નોંધ લેતા હોય તમારો ને કાજુ આખું આ જરાક ફીલ જોઈ લ્યો, રમેશભાઈનું 15 વીઘાનું ફીલ છે. આખે આખો આ કેમેરો મારી દ્યો. તો બધા રમેશભાઈ નોંધ લઈએ આપણે આ ફિલ્ડની.
હા, ચોક્કસથી.
તો વિક્રાંતા ઝીબ્રાની ખેતીમાં જઈને 100% સક્સેસ.
હા, સક્સેસ 100%, 100%.
વેરાયટી સારી ગણી શકી, જોરદાર.
સારા છે, હા, જોરદાર.
ટોપ લેવલે આવા ટેમ્પરેચરમાં અત્યારે આપણે જોવા જઈએ તો 12, 12:30 થવા આવ્યા છે, આવા ટેમ્પરેચરમાં મરચા ચાલુ. અને બીજું ખાસિયત જો તમે ઉપર પ્લેન મરચામાં સીધું ટાઈટ ફ્રૂટ, રોગ જીવાત ઓછી, વાયરસ કે નહીં.
સીધું જો તમે મરચું બધું
કેમેરામેન આ જરા ચેક કરી દો, હાવ ડોકું નરવું જોવો. ને તે થ્રિપ્સનો રમેશભાઈ ઘણો ફૂલ એટેક છે ને?
હા, બહુ બેઠક છે, પણ નથી આપણે એટલું બધું નથી એમ કહેવાનું.
તો ના નથી. રમેશભાઈ તમારું આ ફીલ જોયું અને બહુ તંદુરસ્ત અને મસ્ત ફીલ છે. ફીલ જોઈને જ એમ થાય કે એના ખેતરે આપણે ઊભા રહીએ એમ. તમે તમારો કિંમતી સમય આપ્યો અને તમારા જે ઓપિનિયનો લીધા એ બધા જેન્યુઅન ને સારા લાગ્યા મને, બહુ સારા. રેડી. તો રમેશભાઈ અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ભલે ભલે.